ગોંડલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે ચાલી રહ્યું છે, તેના રાજકારણમાં ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. આ મામલાના સંદર્ભમાં હવે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. ગોંડલની police વિવાદમાં આવી છે. ગોંડલની પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે અને આ મામલે શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે આ તો ભારતીય જનતા પાર્ટીના બે જૂથની લડાઈ છે, પરંતુ આમાં કોંગ્રેસના કાર્યકરોને કનડગત કરવામાં આવી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગોંડલમાં જે પ્રવર્તમાન સ્થિતિ જોવા મળી રહી છે, police ચોપડે એક બાદ એક ગુનાઓ નોંધાઈ રહ્યા છે, ત્યારે આ બાબત હવે રાજકીય સ્વરૂપ ધારણ કરતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જેમાં આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન ગોંડલને લઈને સામે આવ્યું છે. જેમાં શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના બે જૂથની આ લડાઈ છે અને આ જૂથની લડાઈમાં police દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેને લઈને શક્તિસિંહ ગોહિલે સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે ખોટી રીતે કોંગ્રેસના કાર્યકરોને કનડગત કરવામાં આવી રહ્યા છે, હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને પોલીસનું કામ છે રક્ષણ કરવાનું, રક્ષક તરીકે કામગીરી કરવાની, પરંતુ police ભક્ષક બનીને કામગીરી કરી રહી છે. તેમણે આજે આ ગંભીર આરોપો police ઉપર કરવાની શરૂઆત કરી છે. આ મામલે તેમણે રાજકોટના police ઉચ્ચ અધિકારીઓને પણ ગંભીરતાથી આ ઘટના લેવા માટે વાત કહી છે. પહેલા તો શક્તિસિંહ ગોહિલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગોંડલમાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથો વચ્ચેની લડાઈ એ પરાકાષ્ઠાની લડાઈ છે. ભાજપના જ આ બે જૂથોની લડાઈની વચ્ચે માત્ર ને માત્ર ધ્યાન બીજે કેન્દ્રિત કરાવવા માટે થઈને પોલીસનો દુરુપયોગ કરીને નિર્દોષ વ્યક્તિઓને સાવ ખોટા કેસીસમાં પકડવા માટેનું police તંત્ર ભાગીદાર બની રહ્યું છે. મારે કહેવું છે કે police એ પ્રજાના રક્ષક છે, ભક્ષક નથી. police એ કોઈ પોલિટિકલ પાર્ટીના નોકર નથી, જનતાના જનસેવક છે. હું ચોક્કસ કહીશ કે જે police અધિકારીશ્રીઓ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એ મહેરબાની કરીને આ ધંધો ના કરે. કોઈ પણ વ્યક્તિ ગુનેગાર છે એને સજા કરવાનો અધિકાર એ ન્યાયાલયને છે અને ન્યાયાલય ગમે તેવી ફાંસી સુધીની સજા કરે, આ આપણી બંધારણ અને કાયદાની જોગવાઈ છે. પોલીસને કોઈ અધિકાર નથી કે બેફામ રીતે લોકોને માર મારવાના, લોકોને ગમે તેવા કેમિકલ પાવા અથવા બીજી રીતે પરેશાન કરીને police કસ્ટડીમાં બીજા બીજા નામ ખોલાવીને નિર્દોષ લોકોને રાજકીય રીતે હિસાબો સરભર કરવા માટે ભાજપના જ બે જૂથોના હાથા બનીને police ના કામગીરી કરે ગોંડલમાં, એવી પણ ચોક્કસ હું માગણી કરું છું. ઉચ્ચ અધિકારીઓને પણ હું જાણ કરવાનો છું કે આ પ્રકારની નીચા લેવલ પર કોઈ કાર્યવાહી ચાલતી હોય તો આને ચલાવી ના લેવાય. માનવ અધિકાર પંચની પણ એ ફરજ છે કે ક્યાંય પણ કોઈના પણ માનવ અધિકારોનું હનન થતું હોય, હું વિનંતી કરીશ કે સ્યો મોટો માનવ અધિકાર પંચ પણ ગોંડલમાં નિર્દોષ વ્યક્તિઓને વિના કારણે ભાજપના કોઈ લોકો મન ફાવે તે એક બે જૂથના ખોટી ફરિયાદો આપે, એક જગ્યાએથી કોર્ટ જામીન આપી દે એટલે બીજું police સ્ટેશન નવી સાવ ઉપજાવી કાઢેલી હકીકતો લઈને police એ કોર્ટના ઓર્ડરને ઓવરરીચ કરવાનો પ્રયત્ન કરે, આ પણ હું માનું છું કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ છે અને આ પ્રકારની પ્રવૃત્તિ police તંત્ર ના કરે એવી હું માંગણી કરું છું.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil તેમના મામલે માનવ અધિકાર પંચને પણ આ ઘટનામાં હસ્તક્ષેપ કરવા માટે અપીલ કરી છે અને જે રીતે માનવ અધિકારનું હનન ગોંડલમાં થઈ રહ્યું છે તે મામલે અને જે રાજકીય રીતે કિન્નાખોરી રાખીને કામગીરી કરવામાં આવી રહી હોય તેની સામે શક્તિસિંહ ગોહિલે પોતાનું નિવેદન આપ્યું છે. અને આ મામલે આગામી સમયમાં જોવું રહ્યું કે ગોંડલમાં ફરી એકવાર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે માધ્યમોમાં વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, તેના કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો પણ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.